નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ Best Story two ચેનલમાં. આપણે સૌ જાણીએ છીએ કે આજના જમાનામાં દરેક પરિવારમાં નાના મોટા ઝઘડા થતા જ રહે છે અને એમાં પણ સૌથી વધારે સાસુ અને વહુ વચ્ચેના ઝઘડા હોય છે. એમાં બિચારા પતિની હાલત તો વધારે ખરાબ થઈ જાય છે, કેમ કે તેને પોતાની પત્ની અને મા બંનેનું સાંભળવાનું હોય છે. જો પત્નીને સાથ આપે તો માને ખોટું લાગી જાય છે અને જો માને સાથ આપે તો પત્નીને ખોટું લાગી જાય છે. બિચારો કરે તો પણ શું? આવી ધર્મ સંકટવાળી હાલત પતિની થઈ જાય છે. આજની કહાની પણ કંઈક આવા ટોપિક પર છે અને આજની કહાની દરેક મા બાપ અને સંતાનો તથા વડીલોએ જરૂરથી સાંભળવી જોઈએ. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપના સૌ ઉપર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. નીતિન અને નેહાના લગ્ન થયા એને એક જ વર્ષ થયું હતું. બંનેના લગ્ન એના માતા પિતાની મંજૂરીથી થયા હતા. લગ્નની શરૂઆતમાં બંને વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તેઓ બંને હળીમળીને રહેતા હતા, પરંતુ છેલ્લા એક અઠવાડિયાથી બંને એકબીજા સાથે બોલતા નહોતા. કોઈક વાતને કારણે તેઓ બંને એકબીજાથી નારાજ હતા. બંનેના મનમાં એકબીજા પ્રત્યે ઘણી બધી ફરિયાદો હતી. આ વાતની નીતિનના સાસુ કોકિલાબેનને ખબર પડી કે મારા દીકરા અને વહુ વચ્ચે કંઈક તો ગડબડ છે. એટલે તેઓ વિચારી રહ્યા હતા કે હમણાં થોડા દિવસથી બંનેનું હાસ્ય ગાયબ છે અને તેની અસર ઘરના દરેક કામમાં દેખાઈ રહી છે. રસોડામાં રસાઈ પણ સ્વાદહીન બની રહી છે, વાસણોનો ખખડાટ વધી રહ્યો છે અને વહુના ચહેરા પરની રોનક ગાયબ થઈ ગઈ છે. એક અઠવાડિયાથી ઘરમાં સન્નાટો પ્રસરેલો હતો. આજે બપોરે જમવાના સમયે કોકિલાબેન કહેવા લાગ્યા કે બેટા, આજે મારે અને નેહાને શોપિંગ મોલમાં જવું છે, એટલે તું ઓફિસે જતા સમયે અમને શોપિંગ મોલ સુધી મૂકી જજે. નીતિન તે બંનેને મોલ આગળ મૂકી જાય છે, ત્યારબાદ ઓફિસે જવા માટે નીકળી ગયો. હવે કોકિલાબેને ત્યાંથી મંદિરે જવા માટે રિક્ષા બંધાવી એટલે નેહા વિચારવા લાગી, પરંતુ એ સમયે નેહા કંઈ બોલી નહીં. થોડી વારમાં બંને મંદિરે પહોંચી ગયા અને બંને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા અને મંદિરમાં ઊભા રહીને જ કહેવા લાગ્યા કે બેટા, મંદિરમાં રહેલા ભગવાન શ્રી કૃષ્ણ સાથે ઊભેલા રાધાજીને તું તું ઓળખે છે ને? એટલે નેહા ઉતરેલા મોઢા સાથે કહેવા લાગી કે મમ્મી, એમને કોણ નથી ઓળખતું? રાધાજી તો ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમિકા છે, એટલે જ તો બંનેની સાથે પૂજા થાય છે. ત્યારે જ મોકો જોઈને કોકિલાબેન કહેવા લાગ્યા કે બેટા, તું પણ નીતિન માટે રાધા જેવી જ છે ને? ત્યારે નેહા ગુસ્સો કરીને કહેવા લાગી કે મમ્મી, કદાચ હું એની રાધા હોત તો પછી એક અઠવાડિયા પહેલાં જ મારો જન્મદિવસ ગયો હોય એ એને બરાબર રીતે યાદ હોવો જોઈએ. ત્યારે કોકિલાબેને નેહાનો હાથ પકડીને મંદિરના બાકડા પર બેસાડી અને કહેવા લાગ્યા કે બેટા, આજે તને મારી અને તારા સસરાજીની એક વાત કહું છું. તારા સસરાજીને મારા જન્મદિવસની તારીખ ક્યારેય યાદ નથી રહી. અરે એને તો અમારા લગ્નની તારીખ પણ ક્યારેય યાદ નથી રહી. અરે બેટા, મારી વાત તો રહેવા દે, પરંતુ નીતિનના જન્મદિવસની તારીખ યાદ નથી રહેતી તો પછી તું વિચાર કર કે આવી દરેક બાબતે હું રિસાતી રહું આ તો હું મારું જીવન કેવી રીતે જીવી શકું? બેટા, તને એ ખબર છે કે તારીખોને એ લોકો પણ ભૂલવા નથી માગતા, પરંતુ એની પાસે સમયનો એટલો બધો અભાવ હોય છે, એને એ ભૂલી જાય છે. અને આવી રીતે તારીખો ભૂલવામાં પુરુષોનો કોઈ દોષ નથી હોતો, કેમ કે એનો પૂરો સમય પોતાની પત્ની, પુત્ર અને એના સપના અને એની જરૂરિયાતો પૂરી કરવામાં જ પસાર થઈ જાય છે. અને તારા સસરાજીને તો આજ સુધી એનો પોતાનો જન્મદિવસ પણ યાદ નથી રહ્યો. ત્યારે નેહા હેરાનીથી પોતાની આ સાસુમાની વાતો સાંભળી રહી હતી અને રડતા રડતા કહેવા લાગી કે મમ્મી, તમે આ બધું શા માટે સહન કરો છો? ત્યારે કોકિલાબેન હસતા હસતા બોલ્યા કે બેટા, હું તારા સસરાજીને ખૂબ પ્રેમ કરું છું અને મને ખબર છે કે એને એની આખી જિંદગી મારા અરે નીતિનની જરૂરિયાત પૂરી કરવા પાછળ પૂરી કરી છે. એટલા માટે કદાચ એ ભૂલી જાય એ વાતને લઈને હું એની સાથે ઝઘડો કરીને એનો દિવસ બગાડવા નથી માગતી, પરંતુ હું યાદ કરીને એને ભાવતી દરેક પ્રકારની રસોઈ બનાવું છું અને એના માટે એની પસંદની કોઈની કોઈ ચીજ વસ્તુ લઈ આવું છું, કારણ કે એ હંમેશા પરિવારની જવાબદારી અને એના સપના પૂરા કરવામાં ઘણી બધી વાતો ભૂલી જતા હોય છે. પરંતુ મેં હંમેશા યાદ રાખીને દરેક દિવસ ઉજવ્યો છે અને આજે વૃદ્ધાવસ્થામાં એ યાદોને યાદ કરીને ખુશીથી જીવન પસાર કરીએ છીએ. બેટા, આપનું જીવન ખૂબ નાનું છે, એટલે એને આવી રીતે લડાઈ ઝઘડો કરીને વેડફવું ન જોઈએ. સ્ત્રીઓએ તો દરેક પરિસ્થિતિમાં ઢળવાની આદત પાડવી જોઈએ. બેટા, તને ખબર છે કે સ્ત્રી એને જ કહેવાય છે જે ફાટેલા દૂધને પનીર બનાવીને અનેક જગ્યાએ ઉપયોગ કરી શકે છે. સ્ત્રી એટલે ઘરને જોડવાવાળું પાત્ર કહેવાય છે. ઘરની અંદર હંમેશા હાસ્ય ગૂંજતું રહે એનું નામ સ્ત્રી કહેવાય અને એવી જ સ્ત્રી મકાનને ઘર એટલે કે સ્વર્ગ સમાન બનાવી શકે છે અને સંબંધોમાં મીઠાશ જાળવી શકે છે. સાસુમાની આવી વાતો સાંભળીને નેહાની આંખોમાં આંસુ આવી ગયા.
એટલે કોકિલાબેને નેહાના માથા પર હાથ મૂકીને કહ્યું કે બેટા, તારી આ અભણ સાસુ પાસે તને જ્યારે મન થાય ત્યારે આવીને તારું મન હળવું કરી લેજે. આટલું કહેતા જ નેહા હિબકા ભરી ભરીને મન મૂકીને રડી પડી. એટલે કોકિલાબેને પોતાની સાથે લાવેલી પાણીની બોટલ લઈને નેહાને પાણી પાયું અને વળી પાછા કહેવા લાગ્યા કે નેહા, હવે આપણે ઘરે જઈએ. ત્યારે નેહા થોડા મલકાતા અવાજે બોલી કે મમ્મી, મારે મોલમાંથી નીતિનની પસંદગીની અમુક વસ્તુઓ લેવી છે. નેહાની આવી વાતો સાંભળીને કોકિલાબેન કહેવા લાગ્યા કે હા બેટા, તને જે પસંદ હોય એ લઈ લે. આટલું કહીને નેહા અને કોકિલાબેન ભગવાનને ફરીથી પગે લાગીને મંદિરેથી મોલ તરફ જવા નીકળી ગયા. મોલમાં જઈને થોડી ઘણી ખરીદી કરી અને બંને ઘરે આવી ગયા. હવે સાંજ થઈ હતી એટલે નીતિન પણ ઓફિસેથી ઘરે આવીને પોતાના રૂમમાં ગયો તો એના બેડ પર નેહા સાથે ઝઘડો કર્યો હતો તેના બદલામાં ગિફ્ટ અને માફી માગતું કાર્ડ જોવા મળ્યું. ત્યારે નીતિનને યાદ આવ્યું કે નેહાના જન્મદિવસના બીજા દિવસે મને યાદ આવ્યું હતું એટલે હું નેહા માટે ગિફ્ટ લાવ્યો હતો, પરંતુ તેના ઝઘડા અને અબોલાના કારણે એને આપવાનું રહી ગયું છે. એટલે નીતિને પણ પોતે લાવેલી ગિફ્ટનું બોક્સ કબાટની અંદર નેહાના કપડાની થપ્પી પર મૂકી દીધું. ત્યારબાદ ફ્રેશ થઈને નીતિન જમવા માટે હોલમાં પહોંચ્યો તો એની પસંદગીની દરેક રસોઈ તૈયાર હતી. ત્યારે નેહાના સસરા બોલ્યા કે નેહા, શું આજે નીતિનનો જન્મદિવસ છે? કેમ કે આજે બધું જ ભોજન નીતિનની પસંદનું બન્યું છે. ત્યારે નેહાએ કહ્યું કે હા પિતાજી, કંઈક એવું જ સમજી લ્યો. ત્યારબાદ નીતિન પણ નેહાના હસતા ચહેરા સામે જોતો રહી ગયો. ત્યારે નેહાના સસરા કહેવા લાગ્યા કે બેટા, તારી મમ્મીએ આ ઘરમાં પગ મૂક્યો ત્યારથી આજ સુધી મને એક પણ દિવસ યાદ નથી રહ્યો. એ દરેક દિવસને ઉત્સવની જેમ ઉજવતી રહે છે અને હું એ ઉત્સવો મનાવવા માટેની તમામ જરૂરિયાતો પૂરી કરવા માટે તનતોડ મહેનત કરતો રહેતો અને આવી રીતે ક્યારે સમય પસાર થઈ ગયો અને વર્ષો વીતી ગયા અને ક્યારે સમય પસાર થઈ ગયો એની અમને ખબર જ નથી પડી. મિત્રો, દરેક ઘરમાં નેહા, નીતિન અને કોકિલાબેન હોય જ છે અને આવા મીઠા ઝઘડા પણ થતા હોય છે અને હોવો પણ જોઈએ, પરંતુ ઘરમાં સ્ત્રી હંમેશા સમજદાર અને શાંત હોવી જોઈએ. કોઈ પણ મકાન ઘર ત્યારે જ બને છે જ્યારે એ ઘરમાં કોઈ સ્ત્રી સમજદાર અને શાંત સ્વભાવથી દરેક પરિસ્થિતિ પ્રમાણે સમજદારીપૂર્વક નિર્ણય લઈ શકે.
ક્યારેક કોઈ વ્યક્તિ ભૂલી જાય તો એની સાથે ઝઘડો કરવો એ સમજદારી નથી કહેવાતી, પરંતુ એ દિવસને યાદ કરીને દરેક લોકોને એ ખુશીમાં જોડી શકાય એને જ સમજદારી કહેવાય છે. મિત્રો, તમારા ઘરમાં પણ કોઈ નેહા હોય અને ક્યારેક એની આશાનો દીપ બુઝાતો હોય એવું જોવા મળે તો જરૂર કોકિલાબેન જેવી સમજદારી બતાવીને સાંભળી લેજો. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો અને આપની Best Story two ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.